લે રેવબા તો હેડે લે.
હું રેવબા રેવબા કર ઘેર તું હોય તો કોને?
જો ઘેર મન લઈ ગયો. જો દે રેવબા.
અરે અરે, બુડા જો તો એ હંગાત ના આવે હોય, એક તું માજીન રિક્ષા લાવે ને એમાં તું ઉડે તો હંગાત થઈ જશે.
હા.
ઘેર રે ને.
જો આખા ના રેવબા, મારે તો આવવાનું.
અરે ઘેર રે, આખો દાડો રેવબાનું પૂછનું થઈને આ હેડ્યું.
ના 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 રેવબા, મારે તો આવવું.
જો કે તારા દીદાર કરીને હેડ્યું હોય એ.
ના રેવબા, હું કેવો લાગુ જો ટોપી બોપી પહેરી ને.
અને ઉડે તને નતું કહેતા હંગાત જ નહીં આવવાનું મારા ઘેર.
હવે જવા દે તો.
હું જવા દ્યો. હું કહું જો ઘેર ઈ કશું નહીં.
ના ના રેવબા, મારે આવવું યાર.
હેડો ઓય ઓય કને રેવું પણ હંગાત તો મેલ્યું નહીં કરે હેડો. રે ઉભા રે ઉભા કરતા હંગાત હેડી હતી.
યાર જવા દે તને હેડો.
અને ઈ કદે હેડો એ ના કરતો હોય ને કે કદે ભમાઈ દઈએ.
એવું
તાણ યાર જો તું એ હંગાત લઈ જતો હોય એટલે હેડો કરવી.
મજો હારી યાર. ચો હેડ્યા તારે?
પણ તને ખબર નહીં તારે હંગાત તો હેડિયો બનાવે છે તારે.
ચો હેડ્યા તે ઠંડીના?
ઠંડી ના જો ઈ બુનના ઘેર જાઉં હું અને ઈકન જઈને તું ચોપલા વેળા કરતું નહીં હો.
કેમ?
તે બધું પોલ ખોલી દઉં, ઓન લોટે ખાવા નહીં નો આય નહીં તે બધું એવું કશું બોલતો જ નહીં.
મારે તો ચોખ્ખું કેવા જોવો નિયમ મારું.
અરે નિયમ ને બિયમ વેટાડી દે અને આ જો કે આ તારું કરીને આવ્યું હું નાખી ઠંડી વાય કરતું હેડ્યું આવ્યું હું તે.
ઠંડી વા હે યાર. જો નાખો હ.
જો જો યાર એવા પર તાર મારે હંગાત નહીં આવવાનું, મેં ના નહીં પાડી તને.
મને એકલા ઘેર બીક લાગે.
બીક લાગે હજી.
આ ચોડી પડી આપણે હોર તો આખી ભાઈ આખી રાત યાર.
હોર તો રાખવી જ પડશે કે.
આ જાગરણ કરવી પડશે આખી રાત.
ઓવે, મારા મમ્મી પપ્પા ઘેર નહીં આજ તો.
હા,
ઓવે, જાગવું તો પડશે આશી રાત.
જાગવું જ પડે ને તાન, મને મોકલ્યો એટલે.
ઓવે.
તાન
કરો તાન, અમે શું કરશું આશી રાત?
તાન 3 વાગે મોકલાવાની યાર.
ઓવે.
હા, તે મારે જાગરણ થઈ યાર આજ તો.
તે જાગરણ તો કરવું જ પડે કે.
તાન
તને હવા ખાવા આવ્યા હતી બે હમ.
તાન તમારે દખે મારે જાગવું નહીં પડે યાર.
કરવું પડે તે તો રંગ એવો સંગ.
તમે જબર કરો યાર.
એવું એ તો એવું જ હોય તાન. આમાં આપણે બે નવરા છીએ તે હોરાજ છે તાન.
હું તો મોરા હોઈ ગયો.
ઊંઘવાની વાત નહીં કરવાની.
કોઈ બૂન કે માર ભણો કોઈ દેખાતું નહીં.
યાર એવું બા.
હઈ.
હા
હા હા, અલ્યા આ
પણ તું ના
જોઈને આયો આવું વદરા જેવું આવું.
ચોય લાયા લ્યા આ વદરા જેવું.
હંગાત થઈ જાય પણ
આવો
અલી એ જાજે હોય.
એ હા, શાંતિ મજા મજા
તમે મહેમાન શાંતિ? આવો મજા મજામાં.
હા
મજા ભાઈ.
બેહો કેવો મજા.
હા
હવ શાંતિ.
ચમ હતા?
અરે મામો બુડા ઘણા વર્ષે હોય કણ ઘેર આવ્યો, અત્યારે અત્યારે કોઈ ચા પાણી એવું કરીએ એમ કેમ અત્યારે?
તે તો વહેલા ફોન કર્યો તો વહેલા ફોન કર્યો તો અમારે ખાવા પીવાની.
તે તારી રીત છે. આમ મોમાન ભાડીને તો આમ ચેવા કૂદકા મારીએ.
એ મોમો મારા બપમ બપમ ગાડી લાયા.
એલા યારે મારા ભોણાના લગનમાં યારે.
એટલે મોમો તંબુરો લાવો ઘેર લોટ ખાવા નહીં, રિક્ષા માગી માગીને લાયા.
પણ તું ખાવા આબરૂ કરવા બેઠો, મારી આબરૂ કાઢવા બેઠો તું.
જોકા મોમું ભણો
મોમા તો લુખવા ને લુખવા રહ્યો, અમે આખું તો બેહવા.
નાખો પાડો.
હા, અરે જપજો
હું નાખ્યો ચોય લાયા તમે.
આ નહીં, હું ના પાડતો તો આ વાદળા જેવું વાદળા જેવું હંગાત થઈ જાય.
તાન
યાર એવું
ખાવા પીવાનું ખાઈને જ આવે છે ને.
ખાવા પીવાનું તું જે વાતો કરું બુડા, એક તો મહેમાન આવ્યો ખાવા પીવાનું.
તે વહેલા ફોન નતો કરવાનો?
બે
ફોન કર્યો તો અમે ખાવા પીવાનું તૈયાર કરી મેલો.
ફોન કરે તો પણ ફોન માં બુન
ભત્રીજા, ડુંગળી લોટલો પડ્યો આપણે સાબળી લાબો.
જો અહીં ડુંગળીનો રોટલો જ ખાવો તો ઘેર થયો ને તો લે હું કઈ ગયેલો રોટલો ને ડુંગળી નથી પડી કોઈ ગયેલી.
ચિયો નતો તો તમે આયા અવાજ લેવા,
જો ડુંગળી રોટલો હા તું એ ખાઈ લે.
તમને અવાજ હતું.
ચેવું આ
શું થયું? રસ્તામાં ખાઈને આવ્યું?
હું રસ્તામાં ખાઈને આવે ખાવાનું હોય જે બુનને ફોન કરે તો કોઈ જે પડ્યું હોય તો ખાઈ લઈશું અમે. ચમ
કોઈ પડી નહીં, મરચું રોટલો નહીં કે કશું નહીં, મૂળા ને ડુંગળી ને એવું બધું ખાવું
એ તો ખાઈશું તાના આયા છીએ તો જે હશે એ. કોઈ મન અમારે તો એવું નહીં કોઈ કોઈ પડ્યું હોય કોઈ તમે શીરો બીરો હલાવો ને અમે ખાઈએ એવું નહીં.
તો ખાઈ લેતા. આમાં
વહેલા ફોન કરતા ને જોકા ભત્રીજા, ફોન શીરો ખાઓ શીરો.
વહેલા ફોન ના કરાય. અરે આ જપી
અત્યારે શીરો અડધી રાતે જો લાવો.
શીરો ચોહી લાવવાનું.
હો વિકાસજી, તમે યાર અમારા ભોણિયાને કોણ ભરાય ભરાય કરો હો.
તાન તમે અડધી રાતે અમે અડધી રાતે ખાવાનું ચોય લાવીએ કયો?
તો વહેલા ફોન નતો કરાતો કે અમે આવવાના છીએ?
આ ખાવું ના ખાવું ને.
જે પડ્યું છે તો ખાઈ લઈશું, અમારે તો એવું કોઈ નહીં.
જેમ તે ખાધા વગર આવ્યું
તને ચોય ખાધું છે લે?
તે તો વહેલા ફોન કર્યો, અમે રોધી ના મેલે.
ભત્રીજા, અ ભત્રીજા, પોણી પી દેવાનું, પોણી પાયું પૂછ્યું
પાણી પીવું કે પીને આયા?
પાણી ચોકન પીના આ તું બુડા ઠેરાઈ એમ બોલે કે
તમે શું કર્યું યાર? તમે ફોન ના કર્યો, મારે પેલા વ્યવસ્થા કરવી પડે ને ફોન કર્યો હોય તો.
ભરતા પાણી પાણી ભરતા હેડ.
પાણી તો લાવું જાઓ
કોને લાવડો હવે?
કોને જોર આવે હે
ખાઈને પછી હું જો
હું લઈને આયા તમે?
આપણા જોડી યાર. ઓરિજિનલ રિક્ષા મસ્ત હાઈ ફાઈ ક્વોલિટીની રિક્ષા બિક્ષા કમ્પ્લીટ બધું હે ને નવી નકોર.
એવું હા?
રિક્ષા તો માગીને લાયા, ચોય નહીં લોટ ખાવા ઘેર નહીં.
તમે એવું હા માગીને લાયા?
તાન તાન
આ ધોતી બોતી બધું માગીને લાયા લાગે.
બધું માગીને જ લાગે ઘેર તો લોટ
લ્યો
આ પાઘડી બાઘડી જો
ખાવાય ને. તાન
ભત્રીજા, એ ભત્રીજા,
આ ગુબેશ કે
આ બધું રિક્ષા બિક્ષા બધું માગીને લાયા હ.
એટલે લાવો ને એવું હોય પોણી.
તાર
અને હું લઈને આયા તે
લે રિક્ષા નહીં લાવે નવી નકોર મસ્ત પેટી પેક તાર પોતાની આપડે જબર લાવ્યો
તમે લાયા? શું વાત કરો? હા ને હા
તાન
નહીં લાવ્યો લે.
લોટ ખાવા ઘેર નહીં.
એવું આવું છે ને
આવું કોણ ભરે લે? એ આવું કોણ ભરે લે?
કોઈ નહીં કેતો.
તો ના નતો પાડતો ઘેર, ના નતો પાડતો કે ઘેર રે.
મોમા, તારે હે ને માગવાની આદત હજી જઈ નહીં હો.
અરે નહીં માજી લાવ્યો લે, આ તો કે આ તો લેટું હ.
એવું છે?
તા હંગાત થઈ ગયું, જો જો ભાઈ હંગાત થઈ ગયું.
ના, તમે માગવાની ટેવ તો જઈ જ નહીં.
હા, હું ખાવા મારી આબરૂ કાઢવા બેઠો હું.
તો ગાઢું આબરૂ માર તો ચોખ્ખું કેવા જોવે.
ચોખ્ખું કહેવા દઉં હતી.
ના ના, છોકરું સાચું કે મામા, તમે માજીને જ લાવ્યો ને.
અલે આ નહીં બોણા, નહીં માજી લાવ્યો. આ બુડા તો આ પેલો માર જેણો ભાઈ નહીં, એનું માર ભત્રીજો ને એનું એળું. અરે જો જો એ હંગાત થઈ જાય કે
આ તો એમ કે લોટ ખાવા પૈસા નહીં એમ કે. હા તો તા એમ જ ક્યાં તા તમે અડધી રાતે
એવું કહે ને આબરૂ કાઢું લોટ ખાવા.
પૈસા હવે તે મામા
પૈસા તો તે તો નતા આપણો કોથરામાં ભર્યા.
તે રસ્તામાં ખાઈને આવ્યો તો ચમ?
એ તો રસ્તામાં તો ચો ખાય એવું જ નતું કશું.
હોટલો ઘણી આવે, ખાઈને આવતા હોય તો
હોટલો ઘણી હોય.
હા, અરે આવી કઈ નથી હોટલો અત્યારે નથી હતી નકર હું
અડધી રાતે કોણ રાધા નથી યાર. ભત્રીજા આપણો શીરો બીરો હોય તો બનાવી દે કે ખવડાવી દે, ઊંઘા દે ભાઈ. આપણે 3 વાગે શાકુ લઈને જતા રહો.
અરે ચોહી લાવવાનું હોય, આપણે ખાવાનું નહીં હોય, ચો ખવડાવી શું ને મૂળો ને આપણે લેતો હોય પેલું પડ્યું હોય જે ખાઈને હુઈ જાય.
નહીં કશું. અલ્યા તે લેતા જ ભત્રીજા.
હું હલે એ હું હચમ હું ખુસર પુસર કરી રહ્યા હો
કોઈ નહીં, એ તો અમારી વાત.
આ તો મારી વાત હતી, તમારે પૂછે ખાવાનું વળી
હા,
એ તો કીધું જે પડી છે ખાઈ લઈશું.
લેતા આવું ભત્રીજા.
હવે લેતા હતા.
અને આ ચોળી બોળી પોણા તમારે તો જાહો જલાલી લાગે.
અરે પડે તો
લા હું લાવું તાન ખાવાનું જમવાનું
હા
વાલી વખત તો
લાવું હો.
કાઢો હો વિકાઈ કાઢો તે
હા કાઢું કાઢું મહેમાન
લેતા આવો, લેતા આવો.
ભાવ જબ્બર ભાવ હું
કાઢવા જાય. હા, દબાઈને ખાઈ લેજે જે લાવે.
મગ ને શીરો લાવે.
એ અને રાતે ભૂસો થઈ જે ખાવું હોય દબાઈને ખાઈ લેજે, નકર રાતે કુણિયાઈ નાખી.
હમ એવું મારે હેડો.
તો હવે
મારે ખાવું રેવું આમ તો પેલો બાકી હતો.
જો હેડે ને આ બુડા લેટવા વેળા કરે શું કરું કે
હેને
આટ હું તો રેવું પેલો બે.
બેસ તું બે.
આવો આવો કોથરો બધો પોથરો
લે
કોથરો પોથરો કોથરો મહેમાન આવો બેહો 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 બેહો
લે રેવું કાઠું કામ કર્યું હતું.
મોમાં બેહો તમે ઘરના ને
ભત્રીજા બે, ભત્રીજા બે, પેલું તું બે બુડા.
એટલે થોડુંક પાથરી હોય તો મુકો
આ પાણી બોલ લાય લે પાથર કા બુડા કોઈ પડી નહીં.
લે રેવું બા, મારે
પાછળ બેસ ના.
લે લેતા લેતા
તો નહીં ખાવું, તમે ખાઈ લે, હું જ જાઉં.
તા નહીં ખાવું.
એટલે નહીં
બે કે બે બેહો બેહો.
ખાવા હું ખાવા આબરૂ કાઢવાનું
હું ખાઈ રેવું બા યાર મગ ને શીરો.
મગ ને શીરો ને મૂરો લે
એ બધું બધું. બેસ બેસ
લે રેવું બા,
લે લે
બેસ. ક્યાં ચોક દેવાય ને તો કોક મન
જો રેવું બા, ખાવાનું ખાવાનું.
લે મૂરો. આ તો ઓટકાર આ ઓટકાર અમીના ઓટકાર આવો.
ભોણા તમે આ પૂરેપૂરા મશ્કરીઓ કરવા બેઠા હો મોમાની હો.
તે મેં શું કીધું તું કે આપણો મૂળો પડ્યો હોય તે ખાઈ લેવો.
એટલી ખબર પડી જાય કે માર બૂન વગરના ઘર ના ચાલે, આટલી ખબર પડી જાય.
લે આ ચોડી મુઘા ભાવની ચોડી અમીનો ઓટકાર આવે.
આ વિકાજી, આ તાર હગો કાકો હો, તાર હગો કાકો ના થતો હોત ને તો ખરેખર આમ જ વળગાડ દેવાની.
અલ્યા આવા ના આવા તો નહીં આવા.
આમ ખાઈ લેવા આટલું જ પડ્યું.
અમે આવું ખાવાના લે તમને લાવ નહીં ખાવું તમારે લાવ મેલ દે મેલ દે અંદર મેલ દે ભાઈ
હા
આ જે આવે ને ખાઈ લે ને કોમથી રહીશું બોલ.
મેલ દે નહીં ખાવ
મત નહીં ખાવું રહ્યું બા, હું તો આવું ના ખાઉં.
મેલ દે, નહીં
તે પણ ભૂસે
ના
ખવડાવું, મેલ દે.
તો હતી.
ખાવું કોઈ નહીં.
મગને શીરો જો.
મગના શીરામાં તો કશું નહીં બાળે.
ભત્રીજા, આ બાલિકુલ પથારી કર.
તો પડીને પથારી કરી.
હા.
હા, જે પડ્યું લાવો, પાલી પાસે ખાઈ લઈએ.
બાર ઊંઘાડી દઈએ આપણે. હા, લ્યો.
હું કહું સાચું કહું.
આલજે ભાઈ, આલજે, ખાઈ લે, એ ખાઈ લે.
લે, ઉભા રહો.
બે ભાગ હરખા કર્યા.
લ્યો. ખો તમે. હા?
લાવ લ્યો, તમે ખો લ્યો.
અમારે ખાવ, અમે ખાધું, અમે તો ધારીને ખાધું.
અમે તો ધરીને ખાધું.
લ્યો ખો મોરો. લ્યો ચોળી ખો.
હું ખાવું તને તારે.
લ્યો.
એ જે આ રહ્યા, આપણે તો મહેમાન થઈને આયા. લે.
લ્યો ખાઈ લેજો.
કેમ ઓમ કર?
લાવ.
બટકો બટકો ખાઈ લે.
લા કાકા કાકા, ખાઈ લ્યો.
લ્યો.
ઓ માછે.
આ માછે ચમ બોખા પાડી રહ્યો?
હેડો.
ચોકન.
પેલા બેઠા ઈ કણ આપડે.
કનાઈ કન?
તો તો પેલા બે જણા એકલા ને.
ચોકન તો કાકોન ભત્રીજો.
ઓવે.
ફોન આવ્યો તો ઈ કન.
ઓ ઈ કણ આપડે.
હાલ હાલ તો.
હેડો.
હેલો હેલો. હા, પૂરો હું આડું કરી દઉં, આડું કટલું. લેડો તા.
લેડો.
જી આપણે.
હવે એકમ બે ગપ્પા મારીએ.
ચો ગપ્પા
ઓ યા.
જોરદાર મહેમાન ગતિ કરી.
હા, મૂળો રોટલો હતો પણ મજા આવી કે નહીં? એટલે આ બુનના ઘેર તો મરચું રોટલો હોય તો કે.
મજા તો આવી પણ ચો લઈને આયા તા યાર મને તમે?
ના હું કરવા હંગાત તું ના નથી પાડી તને? શું કરવા હંગાત તું?
તમે લઈને આયા તા.
હા, મોમા.
ઓ ભણા.
આમાં ખાધું તે જવાનું કે રવાનું હે?
ચોકડ જાય, આ તો મોમો આવ્યો ઘણા વર્ષે, રહ આજનો દાડતો.
આ તો જવું હોય તો હેડવા માંડે હવે.
આરામ કરો રે ઉભા, આરામ આરામ.
અરે કે છે તને કાઢી જ મેલવો, લે તને કાઢી મેલવો પણ લે.
ના ના બે, અરે મજાક કરું બે. હા, આ તો જવું હોય તો ઠંડીનું વહેલા હેડવું છે.
એ અમાર ગુણના વાત ના આવી તો મને ખબર પડી.
હા બે હોય.
ઓટકાર આયો, ઓટકાર અમીનો આઈ ગયો ને?
આઈ ગયો, આઈ ગયો.
બસ ત્યાં એટલું જ જવા આપડે.
એવું.
એ
છેવટનો મરચું રોટલો કે મૂરો રોટલો ખાઈ જ લેવાનું.
પીકાઈ કેવું હો મજો તમને કહું, આમાં શું ખબર, આ જો ઘડી આ માર બુન આ વન પપ્પાને હે ને તો ઘડી પણ મને નહીં લાગતું કે ભણિયા પણ રાખે.
બેહો ને કોઈ બેહો. હા, ઓવા ઓવા. ના રાખે યાર.
તે આજ તો નહીં અમે.
હે ને?
આજ નહીં અમે.
જો ને કાઢવા, આ તો કાઢવા જ મત.
નહીં જ ને.
રેવા
તમે જ ને.
આ તો જવું હોય તો હેડવા મળે એમ.
ચો જ્યો તમા બોલ.
હા, અલે એ બાર ગોમ છે. ઓહો, નકર તો ચો સિંચાઈ જેવો હતો.
શીરન મગ તો ખાતા જ આપણે ફાઈનલ.
તાન યાર.
હમ.
હા, આનો મોઢો જોયા શીરોન મગ ખવડાવે.
સચ્ચા
આવું
ખવડાય તો ખરા યાર.
કેવું હા?
આવું.
હા, બરાબર છે, બરાબર.
રામ રામ.
એ શેક મી શેક મેલ છે.
વિક્રમજી, કેવું હા?
હા હા, આવો આવો. હા, મજા મજા.
આવો કે આવું. બેહો ઓ બેહો.
કેવું? આવો, મજા.
બે જાવ.
બે જાઓ.
હે, આ તો જો બોલાવ હે પાછા ભૂઈ બે હાર.
તે તમારા માટે તો ના
હા, બે જાઓ, બે જાઓ. હા, બે જાઓ, બે જાઓ, બે જાઓ.
ના ના માચા
હા, બે જાઓ,
લાવવાની હોય.
હે આપણે ઘેર.
બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ.
આવો.
હા, બે જાઓ, બે બે જાઓ, બે જાઓ કે યાર, બે જાઓ,
એ હાલે બે. હા, એમાં માગા જો.
અને
બે જાઓ.
તમે મરો હોય મરો.
બોલો.
વિક્રમજી,
હા, બોલો.
આમ આકા જો બોલે બે હોય.
આ કોણ મહેમાન?
આ મહેમાન આપણો મોમો, મોમો ઓના.
આમ ભૂઈ. માર મોમા છે.
આવો મહેમાન, આવો આવો.
એ આવું મજામાં?
આવો.
એ આવું મજામાં.
ભાઈ.
આ યુવાનો ભત્રીજો.
આ માર ભત્રીજો.
મોમાનો ભત્રીજો.
એવું એમ?
હા.
ઓવા.
બરાબર.
અમાર કાકો.
હા, ગા થઈ હા.
માર કાકો.
આ તાર કાકો.
એ માર
ઈ કાકો ને બાકો
હા હા.
ભત્રીજો.
કરે ને હું કરવા આયા બે જણા?
ફોન નતો કર્યો લ્યો.
કને કર્યો?
તમાર અરે
કરે તો ફોન.
હા,
બોલાયા તા બે હવા.
તું એકલો હશે ને એટલે ચિંતા થતી છે મો.
બધા એક જેવા હ.
પણ તું એ હું લેવા કરીને બેસો, આ જોતું નહીં બધા એક જેવા ભેગા થયા છે.
મજા આવે ને થોડી.
હું મજા શું કરવા આયા?
એટલે હું અમે હમણાં જેવા આવીએ.
એટલે હજી મહેમાન ગતિ નહીં, તમે મહેમાન નહીં યાર. હા, એટલે શું કરવા આયા એમ કઉ છું.
ના, અમે તો બહુ રૂપિયા વાળા આવીએ.
ફોન કર્યો તો એટલે તમે બે હવાયા. આપણે ચી ગાડી લઈને આયા ભત્રીજા?
સ્કોર્પિયો.
એ જો.
અમારે એવું બા છો કામ મર્સિડીઝ લઈને આયા.
હે, હું કહું, ઓવન મોઢો જોઈને તો લાગતું નહીં કે દમણિયું એ હોય.
હા હા. સાયકલ એની હોય.
હે, હું ફેંકું જો હો, તું બોલતો નહીં.
હા. વાંધો નહીં.
ભાઈ, હું લઈને આવ્યા તા?
ભત્રીજા હું લઈને આયા આપણે?
સ્કોર્પિયો, સ્કોર્પિયો.
સ્કોર્પિયો.
સ્કોર્પિયો લઈને આવ્યા નહીં?
તાન.
માર મજૂર હે ને, માર વાડીએ ટિફિન લઈને આવ્યો ને, ઓડીમાં પૂછો.
હા. એવું એમ.
ઓડીમાં આવે. તાન.
ટિફિન લઈ.
અમારા નોકર હે ને, એ ખાલી કચરો નાખવા હેલિકોપ્ટર લઈને આવી.
હે, બહુ વધારે ના થઈ ગયું કોઈ?
વધારે થઈ ગયું રહ્યું, આપણે ફેંકો તને.
હું કહું ખબર હે? આ જોજો, આ દૂધ ભરાવા જાય રોકેટ લઈને હો.
હા જાય. એ તમારું હે?
એ દૂધ ભરાવા ડેરીએ ડેરીએ જાય.
એ તમારું હે? એવું?
હમ.
તેમ કેટલું દૂધ ભરાવો?
આપણા ટંકનું 500-600 લીટર તો હેજે થઈ જાય.
બરાબર. અને આપણા ભત્રીજા, ગાયનું દૂધ કેટલું જાય ટંકનું?
ખાસું જાય, પણ આ નહીં, આટલું ફેંકી યાર.
નકરો સોલ પાળ.
હમ. બહુ ચોલી યાર, મને તો યાર હસવું આવે કરું.
નકરું સોલ. આટલા ચોળ આટલા ઠેઠ.
મને તો હસવું આવે.
તાન ખોટું.
ચૂપ ચૂપ, ખબર ના પડે.
કોઈ વધારે તો નહીં થઈ ગયું ને કોઈ?
ના ના, કોઈ વધારે નહીં થયું. તો આમ ખાધું બાધું કે પછી?
ખાધું ને?
મગ ને શીરો ખાધો અમે તો.
તો પૂછ્યા છે.
એ
હે,
તાન.
હું ખવડાયું?
ખવડામ તો ઘણું ખવડાયું,
ઘણું ખવડાવી દીધું, અમીના ઉટકર લાયા.
અમીના ઉટકાર.
વાહ.
ઉસળ ખાર એવું ખવડાયું.
આ કેવા ઉટકાર વળી?
તાન.
ખવરા પીરામ તો.
કોઈ તંબુરો નહીં ખવડાય, મૂરો ને શેકો ખવડાય કાચી કાચી.
તને મારી જબર મારી ફેંકી યાર.
ફેંકવાનું તો જબ્બર સોલા.
હમ.
તા.
તું આબરૂ ના કાઢતો હો, મારી આબરૂ ના કાઢતો છું.
નહીં રે ઉભા તમારી આપણું ઘટ્ટો યાર.
ભત્રીજા, અ ભત્રીજા, ઓન પાસે તો કશું નહીં, આ તો ઠાન ને બાર લોટ ખાવાય ને નહીં હોય, કશું નહીં હોય, આ તો ફેંક હ.
આ જોતો નહીં, એક જેવા ભેગા થયા.
એક જ્યાં ભેગા કઈ તંબુરો નહીં હોય.
કે હું કહું, ના હોય તો પછી આ આપણે પછી પેલી BMW લઈને હેડતા થઈ જઈએ.
હેઠતા થઈએ BMW લઈને.
શું કેવું તારું?
શું કેવું?
નીકળવાનું કરીએ. તમારે બેન બેરાનું તમે જોવા હોય.
ના ના, અમારે સ્કોર્પિયો લઈને નહીં જવાનું.
તમે સ્કોર્પિયો લઈને જડો હવે. તાર
અમારે લેમ્બો, પેલી લેમ્બોગીની શું કહેવાય યાર?
લેજેન્ડર ફોર્ચ્યુનર આવે લેવા.
એરી આવે. બોલાવો આપણે યાર તાન.
એ તો ડ્રાઈવરને ફોન કરીએ કે આવી જાઓ, ઓટોમેટિક લોકેશન સેન્ડ કરી દઈએ, આવશે.
ભત્રીજા,
બોલાવી દો.
આપણે બોલાવો રે ઉભા. થાર રોક્સ, થાર રોક્સ બોલાવો, થાર રોક્સ,
હું કહું ખબર, બહુ વધારે થઈ ગયું, બહુ ફેર એ આટલે ઉતરતું જ નહીં, ઉતરતું જ નહીં. તું જવું.
થાર રોક્સ બોલાવો હેડો હવે.
મને હજુ આવે યાર.
હું કહું માપનું રહે.
હમ.
પત્યું.
પટી તમારે
ના ના, હજુ ચાલુ કરીએ અમે યાર, હજી તો બાકી છે.
આ તો ટેલર હતું.
ભણા પાણી લેતા આવજે ને કે કોઈ ઉતરે એવું લાગતું નહીં.
મને તો લાવો, આમાં ઉતરી જ ગયું કે બધું તમારે પીવાનું નહીં
હોવ જ ને
ભત્રીજા,
હેડવાન કરો
તાન,
આ
તમે પછી.
પીવા માટે બેઠા અમે.
ભત્રીજા, ખોટે ખોટું બોલે હું ઉતર.
અમે શું કહેવાનું, અમે અમને ઓટો હાલશો કે બિહાર છો કે તાજના ઉતારી નાખશો અમને?
તાન
તમારો દિવસ હતો.
બોલાય આપડે પેલા ડ્રાઈવરને બોલાવજો ને ઓટો ખવડાવો.
બોલાવો બોલાવો, એક કોમ કરો, આમ તમે ઓમ જો, ઓમ આવો કાકા, આપણે વાત કરવાની. ઓમ આવો.
જો રે ઉભા.
આ રેવ કી કમાદેમાં કચરો નાખવા, દૂધ ભરાવામાં દે, રોકી જ જાય.
હું કોઈ
આ ચલો ફેંકી, આ બૂટ જોજે એમના, આ જોયા
શીશરી ખાવાના ઘેર પૈસા લાગતા નહીં.
કારણ લોટના નહીં લાગતા, મારે ઊંચી ઊંચી ફેંકી યાર બહુ
માજી માજી બાઈક ને ગાડીને એવું લઈને આવ્યા છે ને આપણને એમ કહેતા છે કે અમે BMW
વધારે લઈ નાખે માજી.
રે ઉભા.
સાચી વાત છે.
હેલિકોપ્ટર ને લેપટોપ ને બધું લઈને આવ્યા કી.
પૈસા વાળા લાગે બૂટ બૂટ તો જો ખાલી હેવી હેવી પહેરે બે જણા. આપણે તો
તાન મારી.
તાન
જો ચંપલ લે,
હા, બોલ્યો નહીં આપણો.
ના બોલું ખબર.
હું કહું ખબર,
આપણે તો લોટ ખાવાય નહીં. હું બોલીએ હવે.
આપણે કશું બોલવું નહીં, આપણે ખોટી હલકાઈ નહીં કરવી.
ઓવે ઈવન જોડી થ, આપણે જોડી ચંપલ પહેરવાય નહીં જો.
આપણે દે અને આ ભોણિયું રહ્યું ને, આપણે અડા નહીં દે. આવજો એમ કહીને હેડી ને કરીએ.
ઘરે નહીં દે.
ભોણિયા કે એ તો આવીશું અમે બસ.
હવે હેડો.
હા હા રહે ને, આવું નહીં પડવા દે, આપણે નીકળવાનું કરીએ.
હા હે ને કરવાનું કરીએ આપણે.
ખોટું આપણે ઉતરે નહીં.
સાચી વાત હે બધા.
પછી હું કહું ભણા, તમે જીઓ.
હા, ના રો રો.
ચમ ના ના, બેહો કે
ના ના, એ હગા તો હેડે બેહો
ના ના ના
બેહો,
કે મજા આવશે યાર.
એ ના આવીશું.
ના
ના ના હગા,
અમે ગાડી લઈને મેળવા આવીએ ને યાર.
ના ના ના, અમે આવીશું.
પેલી લેજેન્ડર બોલાય કે
ના ના,
ના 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 ના
ભત્રીજા.
પેલી ફોર્ચ્યુનર સ્કોર્પિયો બોલાવીએ યાર.
ના, અમે આવીશું. હા હા હા, અમે ના ના
અરે બેહો હગા,
બેહો બેહો.
ના, વાપર્યું
ના ના ના
જવા દે, જવા દે.
ના ના, બસ
એ કાકા,
આ મહેમાન,
એ બસ.
લેડો રે બા.
અરે આ તો જતા રહ્યા.
અરે અરે એ
આ મહેમાન તો આમ કરે.
અલ્યા જવા દે કે હો જતા જવા દે.
હા, એવું કરવું
હવ તમારું ના,
અને સચિન મોમોની ચમ જતા રહ્યા?
એ તો ઈવન મોડું થતું હતું એટલે જતા રહેતો.
ચમથી જતા રહ્યા?
તો તમે બોલતા હતા એટલે એવું, તમે બોલતા હતા એટલે એવું.
બે આવડતા કે યાર. અમે હું અમે કશું એ તો કેટલી મોટી ફાંકતા હતા, આવડી ને આવડી
ઠાન ના બાર કે અમે ઠાન બાર લઈને આય.
એ તો
નતા હતા.
બૂટ જોયા તા, બૂટ જોયા તા ઈવાના,
અઠવાડિયે વાયા હતા.
જોયા જોયા તા,
અને પાછા અમન કહેતા હતા.
ઘેર શીશરી ના નહીં હોય એમ કહેતા છે કે અમારે તો પેલું કે
લોટ ખાવાય નહીં.
મન તો યાર હું વાત કરું, એરા બોલતા હતા, મને શું આવતું હતું.
વિમાન લઈને હેડી કી
હા,
એ તમે
તાન
એવું? હા,
તા
સ્કોર્પિયો લઈને આવ્યા હતા ને પેલા ડ્રાઈવરને ગાડી લઈને હું લેવા બોલાયો હતા?
આ તો અમારી મરજી.
ઈવન ફેંકતા આવડતું તું, તમને આવડતું નતું ફેંકતા.
હા ને હેડવાન કરો, હેડો તાજના તમે હેડો હેડો.
તાન
તમે ગાડી બે લોક બોક વાખીને ઠરો ના.
આમાં તમને કે અમે શાંતિ શાંતિ આયા, એસી ચાલુ કરીને.
અમે તો યાર ઢીંચક ઢીંચક કરતા જો.
હા, બોલા છે ઢીંચાંગ ઢીંચાંગ.
ડીચાક ડીચાક કરજો અમને કોક
લેલો આપડે.
અમને બી હાલ ઓટો મોટો આલજો.
અત્યારે હેડો, હાલ ઓટો ખવડાવો, હેડો.
લેડો.
એક કામ કરો, આ શાકો બેકો ઉઠાવો ઘેર.
અરે શેકો.
શેગો ના તો ઘેર ઉપર કરી મેલ, શેગો મેલ દે, ઘેર જવું ને તો જતું રહે. એડવાન્સ કરવા.
એ હેડ ને ભત્રીજા, હેડ.
નહીં લેવી?
નહીં લેવી, મેલ ને. આવી શાકો તો લોટ છે આપણે, હેડ.
લેવો તાન.
ભત્રીજા, આ ઠાલ લઈને આ શેગો આપણે મુગાબાની લઈને હેડે જો.
અરે સોલાને આ બધા તું ખોટા ફોન કરી કરી બેસજો હઈશું.
પણ મને કો ભેગા કરીને ખબર કાઢીએ.
આમ ફોન બંધ કરતો
આ હાર થયો હવે, જોઈએ ને રાતે અડધી રાતે શેગો લઈ જશે આપડી.
આમ બે શાકો આશી રાત હોર રાખવાની.
તો હોર રાખી જ પડે ને તાન. કોઈ ફૂંચી ખાય નહીં ને કે અમે ઠાલ લાઈન ઓમ લાઈન.
આમાં કોઈ બોલાવતું નહીં.
હવે કોઈને બોલાવે નહીં.
હેડો આમ હેડો.
અરે હું અરે ઉભા.
ઈ હું મારી આબરૂ કઢાવા બેઠે તો ઈ આ નહીં પેલું નહીં ફલાણું નહીં ટેકણું ફોનામાં જઈ જઈને પાછો કે.
જો આબરૂ કાઢી
આમ કદી જીવનમાં હું તને મારા હંગાત ના લાવું તું જો. હા, અને ઈવન પહાણે કશું એ નતું, એ બૂટ ને બૂટ ખાલી દેખાતા, કોઈ ફૂંચી ખાવા ઈવન પહાણે
આપો તો ભૂંજી ખાવા, તમે 15 શાકભાજી લેવા જતા ના તો ફુલેવર હંતારી લાયા.
એ તો એ ફુલેવર જે લઈને આવ્યો હું ને એનું ચેક કરીને તને ખાવાનું હે. સમજી?
લેવા તા ખાઈ લી.
આટલે આપણે ફુલેવરની ખમાલ મજા.
હાવ.
હેડો.
વાહ જીજે 2.